તો ફાઇનલી મિત્રો, અમારી ગાડીમાં પેટ્રોલ ખાલી થઈ ગયું છે. રાજભાઈ ગાડી દોરે છે આપણી. ફેમિલી, બધા મજામાં છો? બધાને રામ રામ છતાં બધાને જય શ્રી રામ. સ્વાગત છે નવા બ્લોગમાં. તો આપણે જવાનું છે આજે ભૂતેશ્વર મેલડીમાના મંદિરે. અત્યારે વાગી જશે 6:30. આપણા રાજભાઈ આવી જશે. તો અમારા રાજભાઈ બે જવાનું છે ભૂતેશ્વર મેલડીમાના મંદિરે. તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. મળીએ. મિત્રો, ફાઇનલી તગડી પૂગી ગયા છે. જોઈ શકો તમે, તગડીનો ગેટ બતાવી છે ઓલો. આપણે જવાનું છે સીધું, કેમ કે આપણે જવાનું છે ભૂતેશ્વર. આય આય. હા છે બાપા સીતારામ મઢુલી. સબ સરબત હાલે છે. ગાડીમાં થોડુંક પેટ્રોલ પુરાઈ કાઢવાનું. ભૂતેશ્વર પૂગી ગયા છે. જો મંદિર બતાવે છે. ફાઇનલી મંદિરે પૂગી ગયા છે, દર્શન કરી લીધા છે. વરસાદે લઈ છે સામે આપણે અહીંયા શૂટિંગ કરવાનું છે વિડીયોનું. બે ત્રણ વિડીયો બનાવવાના છે, ત્યાં આવી આવ્યા છે. દર્શન કરી લીધા છે મેલડીમાંના. વિડીયો ઉતારી મળીએ. બની ગયા છે, જઈ છે ઘર બાજુ. રાજબા તો ગાડી બ્રેક ટાઈટ કરે છે. હવે ઘરે જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, અમારી ગાડીમાં પેટ્રોલ ખાલી થઈ ગયું છે. રાજભાઈ ગાડી દોરે છે આપણી. ને આ ક્યાં આવેલું છે કહેજો તમે, કોમેન્ટ કરજો. આ શું છે ને ક્યાં આવેલું છે, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો પેટ્રોલ પૂરી કાઢ્યું છે. હવે જઈએ છે હવે અમારા ઘર બાજુ. આ છે આપણે સીતારામનું મંદિર, મોટા સીતારામા. દર્શન કરી લેજો. જો સાહેબોના મંદિરે. અને આ છે તોપતરી, આ છે રાજ, આ શું તો જઈએ છીએ અમે ઘરે. હવે ગાડી મારા પપ્પાને આપી દીધી છે. ને આ સિનેમામાં કોણ કોણ ફિલ્મ જોવા આવેલું છે કોમેન્ટ કરજો.
હું આવેલો ઓલો યાદવ ફિલ્મ મેં.
ના છે આપણા સાહેબનું મંદિર. ના થોડુંક આપણે હાલીએ એટલે આ છે ડીમાર્ટ મોલ. ડીમાર્ટની અંદર તમને સારી સારી વસ્તુ મળે. દુકાન એ એવા જોવો, દુકાન પણ ખુલી ગઈ છે. વાતાવરણ મસ્ત છે. દુકાન આપણે રીલ બેઠો રીલ જોઈ છે, પંખો શરૂ કરી દીધો છે. આપણે તારે વી એવા છે દુકાને બેઠો બેઠો રીલ જોઈ છે. મળીએ આપણે ભાઈબંધો હવે પછી પાછા. મિત્રો, ફાઇનલ આપણે અત્યારે રૂપાણી સર્કલ આવ્યા છે. દુકાન ખોલાવો છે. આ પણ દુકાન ખુલી ગઈ છે. લાંબુ બધા દુકાન ખોલે છે અને આ મસ્ત વાતાવરણ છે તારે. આપણે મઠ્ઠો ને એવું લઈને ભેગા છે કરીએ ને એવું લઈને.
ના, પાણીપુરી ખાવાની.
અને ના, દુકાને જ આપણે પાણીપુરી ખાવાની છે. ને આ છે રામંત્ર સ્કૂલ. કોણ એમાં ભણેલું છે કોમેન્ટ કરજો.
હું પોતે.
જો આ આપણે એમાં ભણેલા છે રામંત્ર સ્કૂલમાં.
હું પોતે.
એનું એમ કેવું છે કે બાબુ સર બહુ મારતા. આપણે જઈ રહ્યા છીએ દુકાને હવે.
આપણે ઘરે મૂકી જઈશું.
આ મેહુલ જો, આમ જો નહીં, જો આમ જો તમે આમ જો, એ કેમ કરો જો. તો આપણે હતા લેવા છે કૌશિકભાઈ પાણીપુરી ને આપણા ભૂરાભાઈ આવે છે પાણી લઈને. આપણે પાણીપુરીનો ચેલેન્જ નથી કરવાનો, પણ ખાને ધબધબાટી કરવાની છે પાણીપુરીની ફૂલ મોજ. તો આપણે પાણીપુરીનો ચેલેન્જ વિડીયો કરવાનો છે. જોઈએ આપણે પાંચ જણા જોઈએ કોણ વધુ ખાય. મસ્તી કરું, મારે વધુ ખાવાની છે ચેલેન્જ કઈ નહીં. જોવા હા, એવું ન હાલે મારો ભાઈ. જોવા, આ પાણીપુરી કહેવાય, આ પાણી છે, આ એ પાણી છે, આ માલ છે.
માલ છે.
તો આપણે આ જો. એ દાંત કેટમાં. એ પાણીપુરીની માલની વાત કરી. આ તો ઊંધું સમજે છે ભાઈબંધ. તો મસાલો મેહુલભાઈ હલાવે છે. આ ભૂરા આપણે પરામ ગયા હતા, એ કામ હતું એટલે સ્પેશિયલ, એટલે પર્સનલ કામ માટે ગયેલા હતા.
લેમ્બોર્ગિની ટી-શર્ટ.
લેમન ગ્રીન ટી શર્ટ પહેર્યો છે. તો આપણે ચેલેન્જ વિડીયો શરૂ કરી છે. કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. ફાઇનલી પાણીપુરી ખાઈને એવા છે એવી મજા આવી. આપણે જઈ રહ્યા છીએ દુકાને. તો દીવુભા આપણે આટો મારવા આવ્યા હતા ના, એ ખાધી નહોતી. એમ કે અત્યારે જમી કરી આવ્યા હતા, નાસ્તો બાસ્તો કરે કરીને. તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.